શહેરમાં નકલી પોલીસની આખી ગેંગ ઝડપાઈ છે. પાંચ જેટલા શખ્સોએ પોલીસ બનીને એમ્બ્રોઇડરીના કારખાનામાં ચાલતા જુગારધામ પર રેડ કરી હતી. જુગારનો કેસ નહીં કરવા પેટે 1.73 લાખ રૂપિયા પડાવી લીધા હતા. રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપી ફરાર થઈ ગયા હતા. જુગાર રમતા શખ્સોને શંકા જતા વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો, જેમાં વરાછા પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો હતો. પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી હતી. હવે આ મામલે જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરાઈ છે.
વરાછાના મનસુખ મોહનભાઈ સવાણી પટેલ નગરમાં એમ્બ્રોઇડરીનું કારખાનું ધરાવે છે. સાત જેટલા મિત્રો મળીને ભજીયાની પાર્ટીનો પ્રોગ્રામ હતો અને જુગાર રમી રહ્યા હતા. આ દરમિયાન ચાર જેટલા અજાણ્યા શખ્સો આવ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો. આ અજાણ્યા શખ્સોએ પોતે પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસની ઓળખ આપનાર શખ્સોએ એ સમયે જે સ્થિતિમાં બેઠા છો તે સ્થિતિમાં જ બેસવા અને જુગાર રમો છો તો હવે જુગારનો કેસ થશે કહીને ધમકી આપી હતી. બળજબરીપૂર્વક તમામની પાસે રહેલા 1,73,000 રૂપિયા પડાવી મોબાઈલ ફોન અને બાઇકની ચાવીઓ લઈ એક થેલીમાં મૂકી દીધી હતી. આ ચાર પૈકી બે શખ્સ એક બાદ એક મિત્રોને વારાફરતી ઓફિસની બહાર લઈ ગયા હતા અને જુગારનો મોટો કેસ કરવાનો છે, તમારે પતાવટ કરવી છે કે શું કરવું છે તેવું પૂછતા હતા. દરમિયાન મનસુખે દાવ ઉપરના રૂપિયામાંથી 10,000 રૂપિયા આપીશું તેમ કહ્યું હતું, જેથી આ રૂપિયા ભૂલી જાઓ અને તેના સિવાયના કેટલા રૂપિયા આપશો તેમ કહીને ધમકી આપી હતી. ત્યારબાદ તેમને 1,73,000 રૂપિયા મળ્યા છે તે આપી દેવાની વાત કરી હતી, જેથી અજાણ્યા શખ્સે રૂપિયા લઈ લીધા હતા અને મોબાઈલ, બાઇકની ચાવી પરત આપી દીધી હતી. અજાણ્યા શખ્સો જતા રહ્યા બાદ તમામ મિત્રોને શંકા ગઈ હતી, જેથી વરાછા પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને ફરિયાદ નોંધાવી હતી. આ મામલે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા જ અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. ત્યારબાદ બાતમીના આધારે પોલીસે નકલી પોલીસ બની રૂપિયા પડાવનાર ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે આજે આ મામલે જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરાઈ છે. જીતેશ આ ઘટનાનો મુખ્ય આરોપી છે અને અન્ય ઈસમોને સાથે રાખી જુગારની ટીપ આપી હતી.